રાજ્યમાં એસઆઈઆરની કામગીરી આગળ ધપી રહી છે. મતદાર યાદીને આખરી ઓપ આપવા માટે તડામાર તૈયારી થઈ રહી છે. ચોથી ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થશે, પણ તે પહેલાં જ આખા રાજ્યમાંથી કુલ મળીને ચોવીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારોના નામ કમી કરી દેવાયા છે. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆરને પગલે હાલ ગુજરાતમાં અફરાતફરીના માહોલ પ્રવર્તી રહ્યો છે. મતદારોએ ફોર્મ ભરવા માટે દોડધામ મચાવી દીધી છે. હવે તો મતદાન મથકો પર જ ફોર્મ સ્વીકારવામાં આવી રહ્યા છે. રાજકીય પક્ષોની પણ સક્રિયતાને લીધે એસઆઈઆરની કામગીરી વેગીલી બની છે. બીજી તરફ રાજ્ય ચૂંટણી પંચના મતે અત્યાર સુધીમાં મૃત્યુ પામ્યા હોય તેવા દસ હજાર સુડતાલીસ મતદારોના નામ રદ કરાયા છે, જ્યારે વિદેશ ગયા હોય, સરનામું હોય ત્યાં રહેતા ન હોય તેવા એક પોઈન્ટ બેતાલીસ લાખ મતદારોના નામ કેન્સલ કરી દેવાયા છે. આ ઉપરાંત એક સ્થળેથી બીજા સ્થળે ગયા હોય તેવા દસ પોઈન્ટ પંચાણું લાખ મતદારોના નામ મતદાર યાદીમાંથી કમી કરી દેવામાં આવ્યા છે. એક કરતાં વધુ સ્થળે મતદાર યાદીમાં નામ હોય તેવા એક પોઈન્ટ ઓગણચાલીસ લાખ ડબલિયા મતદારોના નામ પણ કેન્સલ કરાયા છે. મહત્વની વાત એ છે કે બે સ્થળે મતદાર યાદીમાં નામ હોય તો જેલ અને દંડની જોગવાઈ છે. તેમ છતાં હજુ મતદારોમાં ગુજરાતમાં રોજગારી અર્થે આવેલા પરપ્રાંતિયો હાલ શંકાના ઘેરામાં છે. ચૂંટણી પંચના પ્રસારના અભાવે ડબલિયા જાગૃતતાનો અભાવ પ્રવર્તી રહ્યો છે. મતદારો હજુ પણ બેખબર રહ્યા છે અને નામ રદ કરાવતા નથી. રાજ્ય ચૂંટણી પંચે દાવો કર્યો છે કે અત્યાર સુધી આખા રાજ્યમાં મતદાર યાદીને લઈને કુલ મળીને ચુમ્મોતેર ટકા કામગીરી પૂર્ણ કરી લેવાઈ છે. ચોથી ડિસેમ્બરથી સુધીમાં રીટેક ચોથી ડિસેમ્બર સુધીમાં બધી કામગીરી આટોપી લેવામાં આવશે તેવું રાજ્ય ચૂંટણી પંચે જણાવ્યું હતું.